આઝાદી પછી 1949માં સ્થપાયેલ શ્રી ઓલપાડ ચોર્યાસી તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડનો આવતીકાલે 75માં વર્ષ પૂર્ણ થતા અમૃત મહોત્સવ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મંડળીના સભાસદો તેમજ હોદ્દેદારો હાજર રહ્યા હતા. મંડળીના અમૃત મહોત્સવને લઈ ખેડૂત સંમેલન પણ યોજાયું હતું, જેમાં કૃષિ વિભાગના અધિકારીઓ પણ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. કૃષિ વિભાગના અધિકારીઓ દ્વારા ખેડૂતોને ખેતીલક્ષી જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
દેશ આઝાદ થયા પછી સ્વર્ગસ્થ આગેવાન અમારા પ્રમોદભાઈ કના દેસાઈએ ઓલપાડ અને 84 તાલુકામાં ખરીદ વેચાણ સંઘની સ્થાપના થઈ અને આ સંઘ આજે લગભગ 75 વર્ષની ઉજવણી કરી રહ્યો છે અને અનુસંધાનમાં ખેડૂત સંમેલન હતું. આવનાર દિવસોમાં ખેડૂતોનું ઉત્પાદન ઘટી રહ્યું છે, ડાંગરનું ઉત્પાદન ઘટી રહ્યું છે, શેરડીનું ઉત્પાદન ઘટી રહ્યું છે. તો એની સામે સૌ ખાસ કરીને ડૉક્ટર જે વૈજ્ઞાનિકોની જે ભલામણ છે એ પ્રમાણે રાસાયણિક ખાતરનો વપરાશ ખાસ કરીને ઘટાડીને પાણીનો ઓછામાં ઓછો ઉપયોગ કરીને જમીન બચે અને ઉત્પાદન વધે એ દિશાની આજની સમજ કૃષિ તજજ્ઞો દ્વારા પણ આપવા આવી. અને ખાસ કરીને આ વિસ્તારમાં જે રીતે ડુક્કરના ત્રાસને કારણે ખેડૂતો જે પેટર્ન બદલી છે એમાં પણ એક થઈને ડુક્કરનો સામનો કરીને ખેતી વ્યવસ્થા થાય એ દિશાની તમામને સમજ આપીને આવનાર દિવસોમાં મક્કમતાથી દેશના વિકાસમાં ખેડૂતો આગળ વધે એ દિશાની આજે વાત થઈ હતી.
Bureau report, RN news, Olpad.